નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે આજે સંકલનની બેઠક મળી હતી, જેમાં ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સયાજીગંજ વિધાનસભા એમએલએ કેયુરભાઈ રોકડિયાએ સયાજીગંજ વિસ્તારમાં વિકાસકારી કાર્યોની ચર્ચા કરી હતી, જેમાં ચાર મુદ્દાઓ ઉપર તેમણે ચર્ચા કરી હતી. એક છે વિકાસકારી કાર્યો, આયુર્વેદિક અને હોમિયોપેથિક હોસ્પિટલ સયાજીગંજ વિસ્તારમાં બને તેવી માંગ કરી હતી. બીજા નંબર પર કરોડિયા ગામના નોકરિયાત વર્ગના લોકોના પગારનો પ્રશ્ન હલ કરવાની ચર્ચા કરી હતી. તો ત્રીજી જે માંગ કરી હતી તે રોડ રસ્તાને લઈ આ મિટિંગમાં ચર્ચા કરવામાં આવી હતી. ચોથી જે વાત હતી તે ગોરવા પંચવટી કેનાલ સાફ સફાઈ કરવામાં આવી તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. આજે ચાર જે વિકાસના કાર્યોની ચર્ચા છે તે સયાજીગંજ વિધાનસભા એમએલએ કેયુરભાઈ રોકડિયા દ્વારા કરવામાં આવી હતી.
આજે કલેક્ટરશ્રી દ્વારા જે સંકલનની બેઠક બોલાવવામાં આવી હતી ત્યારે કેટલાક જે ગઈ પાછલી સંકલનમાં મુદ્દાઓ હતા તો એ મુદ્દાઓનું આજે પુનરાવર્તન કરીને એમાં કેટલે પ્રોગ્રેસ રિપોર્ટ પહોંચ્યો. એ ગોરવાના પંચવટી કેનાલની સફાઈનો મુદ્દો હોય કે પછી ગોરવાની અંદર જનસેવા કેન્દ્રની શરૂઆત કરવાની હોય, તો આવા મુદ્દાઓ પણ લેવામાં આવ્યા. એના સિવાય સૌથી મોટો મુદ્દો એ સયાજીગંજ વિધાનસભામાં ફાળવેલું આયુર્વેદિક દવાખાનું ને હોમિયોપેથિક દવાખાનું છેલ્લા 10 વર્ષથી માંજલપુરમાં ચાલે છે. આ વાત મારા ધ્યાને આવતા તેના અધિકારીઓ જોડે ચર્ચા કરી અને સયાજીગંજ વિધાનસભાનું દવાખાનું એ આગામી સમયની અંદર જગ્યા ફાળવીને, બિલ્ડિંગ બાંધીને આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાનું એ સયાજીગંજ વિધાનસભામાં શરૂઆત કરવામાં આવે એવી મેં આજે રજૂઆત કરી છે. એના માટેના જમીનના ઓપ્શન્સ કલેક્ટરશ્રીને પણ તપાસવાના કહ્યા છે. અમે પણ એકાદ જમીનનું ઓપ્શન, સરકારી જમીનનું ઓપ્શન દેખાડ્યું છે. તો આગામી સમયની અંદર સયાજીગંજ વિધાનસભામાં એ આયુર્વેદિક દવાખાનું અને હોમિયોપેથિક દવાખાનું શરૂ થાય એના માટેની આજે મુખ્ય રજૂઆત હતી. પાછલા કેટલાક કરોડિયા ગામના જૂના બિલોના પડતર પ્રશ્નો હતા. કરોડિયા ગામમાંથી જે લોકો આજે કોર્પોરેશનમાં જોબ લાગ્યા છે એમને સમાન પગાર મળતો નથી, તો આ વિષયની અંદર પણ આજે મેં ફરીવાર રજૂઆત કરી છે કે આના વિષયની અંદર કમિશનર અને કલેક્ટરશ્રીના ધોરણ પર એક સામૂહિક પ્રયત્ન કરીને ફરી એકવાર એમની યોગ્ય ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીને સમાન પગાર આપવામાં આવે. કારણ કે ક્લાર્ક કામ કરતો હોય, કોર્પોરેશનનો ક્લાર્ક બાજુમાં કામ કરતો હોય 20-22 હજાર લે અને કરોડિયાનો ગામનો ક્લાર્ક કરતો હોય 10-12 હજાર લે, તો આ એક વિસંગતતા બહુ મોટા પ્રમાણમાં દેખાય છે. તો એની પણ રજૂઆત આજે કરવામાં આવી છે. બીજા કેટલાક નાના ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્નો પણ આજે મારી વિધાનસભાના આત્મનિર્ભર લોનના બાબતમાં અને એ બધા પણ રજૂઆત કરવામાં આવી છે.
દવાખાના ક્યાં સુધી આવે તેવું કંઈ માહિતી?
આ દવાખાનું છેલ્લા 10 વર્ષથી સયાજીગંજ વિધાનસભાનું માંજલપુરમાં ચાલુ છે. મને વિશ્વાસ છે કે એકાદ વર્ષની અંદર નવું બાંધકામ 1-1.5 વર્ષમાં કરીને એને પાછું સયાજીગંજ વિધાનસભામાં અમે ચાલુ કરાવીશું.